તો ગુડ નાઇટ ગાઈઝ, કેમ કે આપણે ગુડ મોર્નિંગ નથી કહેવાય એમ. અત્યારે હાંસ છે, પાછળ તમને દેખાતું હશે બધું. અત્યારે હાંસ પડી ગઈ છે અને આપણે પાણી વાળતા હતા. બપોરે એમ થયું કે બ્લોગ બનાવવો છે, પણ પછી થોડુંક કામ હતું એટલે ન બનાવ્યો. કાંઈ વાંધો નહીં, અત્યારે આપણે બનાવવાનું ચાલુ કર્યો છે બ્લોગ. તો આપણો બ્લોગ હમણાં નહીં પણ કાલે સવારમાં અપલોડ કરવાનો છે. આપણે આવ્યા છીએ પાણી વાળવા, એટલે હું તમને દેખાડું પાણી વાળવાનું. તો જો તો ગઈ આપણે બપોરના પાણી વાળવા આવ્યા હતા, હજી પાણી ન વળાઈ રહ્યું. હું તમને કહું કેટલા વાગે કહું, એક વાગે આપણે પાણી વાળવા આવ્યા હતા, હજી ન વળાઈ રહ્યું. કેમ કે એક વાગે આપણે આવ્યા ને લાઇટ વહી ગઈ હતી, પછી આવી ઠેઠ ચાર વાગે, એટલે પાણી આ જીએબી વાળાએ બહુ કરી છે. હવે લાઇટ કાપી કાપી નાખે. હું તમને દેખાડું અત્યારે હવે કેટલા, એક બે ત્રણ હરિયા રહેશે. હું તમને દેખાડું, જો એક બે ત્રણ છે. અને અત્યારે વાગ્યા છે કેટલા, હું તમને દેખાડું. ક્યાં ગઈ ઘડિયાળ? જો ઘડિયાળ કેટલા વાગ્યા, સાત ને ચાલીસ થઈ છે અત્યારે. સાત ને ચાલીસ થઈ ગઈ ને પાણી જ આપણે વાળા બાકી. અત્યારે અંધારું થઈ ગયું છે. હું તમને દેખાડું, જો પાછળ છેલ્લું જ અંધારું છે બધી ગીરમાં. જો વાતાવરણ અત્યારે કંઈ દેખાશે નહીં. હવે કેટલા, આ એક બે ત્રણ હરિયા બાકી છે ને આ હરિયામાં પાણી જાય છે. હું દેખાડું જો, ને એટલા શેઠે જઈને દેખાડું. હાલો જો એટલું બાકી છે હવે. આ આપણી વાડી, આ દિહાળે આપણે બ્લોગ લીધો નહીં. હવે આપણે છે ને એક કામ કરવાનું છે ગાઈસ, કન્ટિન્યુ બ્લોગ આપણે આવશે, તમે યાર સપોર્ટ કરજો હરખો. એટલે હમણાં હોપટ વયો જત શેઢા હોપટ બહાર વાડીમાં સીધો. તો વધારો નીકળી ગયો છે થોડોક ઘણો, હું તમને દેખાડું અહીંયા. જો અહીં ક્યાં કૂતરા ભહ્યા છે, જો વધારો થોડોક નીકળી ગયો છે, કૂતરા ભહ્યા છે. જો એને એમ શું કોણ આવ્યું છે. જો હું તમને દેખાડું, આ પાણી અહીંયા પોગી ગયું છે, અહીંયા પગું આવી ગયું છે. હવે થોડુંક એવું રહ્યું છે. હાલો પાણી આપણે હવે નાકુમાં ઓળવું જોઈએ, જલ્દી પાછું માથે જવું જોઈએ. જો
गजब बेइज्जती है।
પાવડાના તો ઠેકાણા નથી. આ પાવડો આજે જ અહીંથી પડી ગયો, નકર આ બરોબર જ હતો. પાણી વાળવાનું છે, ધારો કરાવવા ક્યાં જવું? થોડુંક આ રહેવાય જાય છે, અહીંથી થોડુંક લેવું પડશે. પાવડો લઈ ગયો પાછો. ઓલચા જરીએ ન નાખવી પડતી, કેમ કે ના પાછું પાણી આઘું થઈ જતું, એટલે અહીંયા નાખવું પડે થોડું. તો ગઈ આપણે નાકું તો વાળી દીધું છે. હવે કેટલા વાગ્યા ખબર કે દેખાતું જ ના. એક ને બે નાકા છે. હવે આ છે ને અમે આ શું કહેવાય સાંટિયું વાવ્યું ને તારનું હરિયું છે. આ હંધાથી મોટામાં મોટું હરિયું આ છે, જો કવડું છે. અને અહીંયા છે આપણું ખડ. જો આજ તો કઈ મને એમ લાગે આ રાતનો મિની બ્લોગ બની જાય, મોટો લોંગ વીડિયો રાતનો બની જાય, કેમ કે ચાર પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. દેખાડો. અને એક બીજી લાઇટ છે અત્યારે તો, અને અહીંયા ફુવારા ચાલુ છે, તમને દેખાડું અહીં કે દેખાતું નથી. જો અહીં દેખાય નહીં, બચ્ચી કરવી પડશે. ત્યાં ફુવારા નથી દેખાતા, તાર પાસે જવું જોઈએ. સો ગાઈઝ આમાં ફુવારા તો દેખાતા નથી, આમાં પડાય પડી જાય,
मौत को छू के टक से वापस।
આમાં કંઈ દેખાતું ના. એટલે ગાઈઝ કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો હવે આપણે કાલ બ્લોગ ચડાવી કાંઈ નક્કી ન હોય, કેમ કે જો હું તમને આ ચાર મિનિટનો વીડિયો બની ગયો છે, કાંઈ વાંધો નહીં, ચાર પાંચ મિનિટનો તો આપણે ડાયરેક્ટ આ કાલે અપલોડ કરી નાખશું. હવે તો તો ગઈ સરિયું પોગી ગયું છે તારે, હું તમને દેખાડું. જો હું તમને દેખાડું, બેઠી છે તો પોગી ગયું ને. ચાલો આપણે હવે નાકો વાળી નાખ્યું.
बेटा तुमसे ना हो पाएगा।
ગાઈઝ, આ પાવડો તૂટી જાય છે વારે વારે. આ માથાકૂટ રહેવાની છે. હા, હવરા આજ જ તે હવરા બગડવું છું, તૂટવું છું. પરાણે નાકું વાળવું પડશે હવે. હા, છેલ્લા બે નાકા હેરાન આમ જો, છેલ્લા બે નાકા હેરાન આમ થાય છે. હવે પરાણે પરાણે વાળવા પડશે બે. બીજું શું કરવું કયો ગઈ? તો ગાઈઝ, આપણે નાકું વાળી નાખ્યું છે. હવે એક નાકું રહ્યું છે છેલ્લું. હવે આ નાકું પોગી જાય ને એટલે આમાં આપણે પાણી મૂકવાનું છે. તો કેમેરામેન લાવો તો હું તમને એક કઈ દેખાડું. અત્યારે ખાલી રાત્રિનો તમે ખાલી અવાજ સાંભળો. હા, જીવ જંત બોલે છે જીવડા, જેમ કે અત્યારે આ ચોમાસાની રાત ચાલે છે. આપણે આમાં આ તેમ પાસે કોમેન્ટ કરીશું, ચોમાસામાં કેમ પાણી. આ સાંટ્યું છે ડુંગળી, અને દિવાળીએ ખેંચી લેવાનું હોય એટલે આને પાવી પડે. હવે કઈ જો વરસાદ નહીં આવે તો આપણે પછી મગફળી પાવી જ પડશે, સિંગ જેમ કે પાવી જ પડશે જ તે, એમાં જ નહીં ચાલે. હવે હું તમને આ દેખાડતો આપણું ખડ છે એક, જો હું તમને દેખાડું. આ જો હવે નાનું નાનું છે. એક દી આપણે ટ્રેક્ટર લઈને આવવાનું છે, તેથી વીડિયો બનાવ્યું હું. ટ્રેક્ટર લઈને આવવાનું છે વાટવા. ચાલો કન્ટિન્યુ. લઈ જા પાવડામાં એક તો ઠેકાણા નીચે ના છેલ્લું નાખું છે. વળી જા વળી જા. જો જો છેલ્લા નાકામાં એકલા ઠેફા છે. હું જો આ નાખું તો વળી ગયું. જો આમાં કઈ થયું નથી. જો દાંડીયો વધ્યો હાથમાં, બીજું વધે. પાવડો જ તૂટી ગયો છે. હવે કઈ સારો કરાવવો હવે પાછો તૂટી
हम करें तो करें क्या, बोले तो बोले क्या।
ગાઈસ. બપોરે છે ને મેં થોડાક રિપેરિંગ કર્યો હતો, કાગળિયા મૂક્યા અને ઘણું મૂક્યું હતું હાંટે, તોય ન રહ્યો. હવે આને નવો હામેલો નખાવો જો. જો હા, જો તૂટી ગયો. જો અહીંથી નીકળી જાય છે તો નીકળી ગયો. આમ ત્યાંથી તો હોંપ જ નીકળી જાય. ઘડીક આમ આમ કર્યું ને તમે હોંપ લઈ આવે. જો આ અત્યારે વીડિયો ચાલુ છે ને ચાલુ થઈ ગયો, અગર અગર હોંપ જ નીકળી જતો.
नहीं, झूठ बोल
પાછો અત્યારે આમ ચડાવવો જો. તો ગાઈઝ, આપણે હવે જવાનું છે ઘરે. તો હાલો આપણે કન્ટિન્યુ આવી. તો અહીંયા કંઈ શું કે ભરી ગયો, અમારે હવે સંપલા પહેરવા જો હે, પાંચસા ચડાવવા જો હે. આમાં કંઈ જો કંઈક આવું છે અત્યારે અહીંયા પાળા બળા બાંધેલું ને આપણે અત્યારે તો આ જો એક દેખડો વાય છે ગઈ, આ વાય છે. અને આજે બપોરે જો હું તમને દેખાડું, આપણે આ ટાટર અત્યારે રાતે વરસાદ આવશે, ઢાંકવું જો છે થોડુંક. આમ જો આ બળી આમ થોડુંક તીખારા થઈ ગયા છે, કેમ કે મેં ચાલુ કર્યું ને ટાટર તે સીધો ભડાકો જ બોલ્યો. હું જ સીધો ઠેકડો મારીને આ ખડમાં સીધો ખડમાં તે
अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है।
પછી હું કહું મોટર ચાલુ કરી આપણે. ફ્યુઝ છે ભાઈ, એટલા જ મૂકી દીધા છે. હવે ક્યાં ગયું એટલું. પછી આપણે આપણે કીધું હવે મોટર આપણે કાંઈ ચાલુ કરી ના. પછી મોટર અત્યારે કંઈક વાંધો આવ્યો છે. મોટર એટલે આમ ચાલુ થાય છે, આપણો કૂવો છે, ચાલુ થાય છે, પણ જો આ મોટર છે, મોટર આમ ચાલુ થાય છે પણ પાણી નથી આવતું, ખરાબ થઈ ગઈ છે. આપણે ઠેઠ અહીંથી કાઢેલી છે અમે સુધી. જો આ આવી ગઈ છે સિંગ. હવે આપણે જવાનું છે કન્ટિન્યુ કરીએ. મોટર એમાં છું એવું લાઇટ આવી ને એટલે હું અહીંયા આવ્યો ને એક વાગે આવ્યો, મોટર ચાલુ કરી, બે હરિયા પાયા અને લાઇટ વહી ગઈ. પછી મેં ચાલુ કરીને તે સીધો ભડાકો જ થયો, એટલે આપણે સીધો ખડમાં ઠેકડો માર્યો, એ ના ઊભું નહીં રહ્યા. પછી મેં કહું ભલે રે મોટર બંધ, હવે આપણે ચાલુ કરી. પછી કાકાને ફોન કર્યો, કાકા કે ફ્યુઝ કાઢીને ઘરે આવી જાય. હું ખારો પછી ઘરે ગયો, પછી આવ્યા પછી એ બધું સારું કર્યું, પણ તોય કાંઈ સારી થઈ નહીં. કાલ સારી કરવાની છે, હું તમને દેખાડીશ, બ્લોગમાં બન્યા રહેજો કાલ. આજની જમવામાં છે શાક, રોટલો, દૂધ. આપણે ખાઈને તો આવી ગયા છે, હવે આપણે જવાનું છે નાવા. હાલો જોઈએ, આપણે ટીવી ચાલુ છે, જો ફિલ્મ ચાલુ છે,
बड़े मुर्दे अभी क्यों खड़ा है? एक लड़का मिसिंग कंप्लेंट लिखवाने आया है कि दीप्ति दस दिनों से गायब है। पागल हो गया है। ए, रोक उसको,
ફિલ્મ ચાલુ છે. હાલો આપણે હવે જવાનું છે નાવા,
उसको।
રૂમમાં લઈ લઈ. હાલો નાહીને મળી ગયા આપણે. તો ગઈ ફાઇનલી આપણે હવે નાહી તો લીધું છે. હું તમને દેખાડું. હાલો વાળ બાળ ઓળો છે ને, દેખાડું. કાસ આપણે હરીસામાં ફ્લેશ લાઇટ બંધ કરી દીધો હે.
ફેસલેટ ચાલુ થા. એ આપણે માથું તો ઓળાવવું છે. હવે આપણે જવાનું છે ધાબે. હાલો, માથું ઓળાઈ નાખું, પછી હું તમને દેખાડું. પૈસા તો એટલા છે ને, જો ધાબા ઉપર આવી ખુરશી રાખવી ફરતી. આને એવું કંઈ છે ગાઈસ, હું તમને દેખાડું હવે. હાસુ જો, આ જરાક તૂટી ગઈ છે, આપણે આ રીતની બાંધેલી છે. જો પાછળથી પાટા વીંડી કરેલી છે. એટલે બ્લોગને આપણે હવે અહીંયા એન્ડ આપી દેવાનો છે. I hope કે તમને વિડીયો ગમ્યો હોય. ગમ્યો હોય તો એ લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે હવે ડેઈલી બ્લોગ બનાવી, એ જરાક કમેન્ટ કરી દેજો. Bye bye.